પાલનપુરમાં આવેલી હોસ્પિટલ દ્વારા રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ ચોકસાઈ અને સફળતાથી એક વર્ષ પૂર્ણ કરતા તેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શુભેચ્છકો તેમજ સારવાર લઈ સાજા થયેલા દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુર શહેરમાં ડ્યુક હોસ્પિટલ દ્વારા ડો- રોબોટિક સેન્ટર પ્રસ્થાપિત કર્યું છે, જે દર્દીઓ માટે આશીર્વાદ પુરવાર થઈ રહી છે. જેમાં ડોક્ટર ભૂપેન્દ્ર વી પટેલ અને ટીમ Duke robotic hospital Palanpur દ્વારા એક વર્ષમાં અઢીસો ઉપરાંતના ઓપરેશનો કરી દર્દીઓને ચાલતા અને દોડતા કર્યા છે. આ અંગે ડોક્ટરે જણાવ્યું હતું કે એક વર્ષમાં બસો પચાસ ઉપરાંતના દર્દીઓના ઓપરેશન કરી તેમને સાજા કરવામાં આવ્યા છે, જેમાં મોટી સંખ્યામાં શુભેચ્છકો તેમજ સાજા થયેલા દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાજા થયેલા દર્દીઓએ પોતાના ઝડપથી અને સારી સારવાર મળવા બદલ ડોક્ટરોનો આભાર માનવામાં આવ્યો હતો.
આજે આ ઐતિહાસિક ક્ષણ છે. આપણા પાલનપુર જેટલા નાના શહેરમાં ડ્યુક હોસ્પિટલે રોબોટિક સેન્ટર એસ્ટાબ્લિશ કરીને આપણા એરિયાના બધા જ પેશન્ટો માટે સારામાં સારી વિશ્વ સ્તરની સારવાર ઉપલબ્ધ કરાવી છે. આ સેન્ટર એસ્ટાબ્લિશ કર્યાને અમને એક વર્ષ થયું છે અને એની અભૂતપૂર્વ સફળતા આજે અમે ઉજવી રહ્યા છીએ અને આપ સૌનો સાથ, સહકાર અને આશીર્વાદ આ રીતે જ મળતા રહે એ જ અપેક્ષા. Thank you.
અત્યાર સુધીમાં કેટલા?
એક વર્ષમાં આપણે બસો પચાસથી વધુ રોબોટિક સર્જરી કરી, જે ઘણીવાર મોટા શહેરોમાં પણ આટલી થતી નથી અને આટલા નાના શહેરમાં કેવી રીતે થઈ એ લોકોને કુતૂહલની વાત છે. અને આનું દ્રષ્ટાંત એકચ્યુઅલી બીજા બધા સેન્ટરોમાં પણ આપવામાં આવે છે કે આવી હોસ્પિટલ આટલા નાના શહેરમાં આટલું સારું કામ કરી રહી છે.
डॉक्टर साहब भूपेंद्र साहब ने मेरे पग टूटा टूटा हुआ था, इसलिए आपने पैर बिल्कुल एकदम अप टू डेट करके मेरे को चलाया। एक पंद्रह बीस दिन में तो मैं बाइक और ट्रैक्टर चलाने लग गया।
ઓકે.